બ્રેઝા તો વેચાઈ ગઈ, તો હવે નેક્સ્ટ કઈ ગાડી લેવાની છે?
કઈ ગાડી લઈ? પણ આજે લખાવાની છે એ પાકું છે.
એવડી હા હા હા
આવડું સનરૂફ,
ઇઠોતેર ભાઈ એની કિંમત છે વીસ લાખ ઇઠોતેર હજાર.
આ છે
આ સ્પોર્ટ્સ કાર જેવું લુક છે.
પ્રાઇસ છે ઇઠોતેર લાખ રૂપિયા. આ કરોડની ઈવી નાઇન. હા, મન તો એને પૂછો તો કાળો નાક ગમે કે શું છે? તો ભાઈ રાણાની ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે.
ફાઇનલી અને ટેસ્ટ ડ્રાઈવ લઈ લે.
થારો થારો.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ.
તો ભાઈ અમારી હારે છે મંતુ,
હવે તમને ખબર પડી ક્યાં જઈ?
મન તો થી રેવાતો નથી અત્યારે, કેમ કે
હીરુ, મંતુ
મહેને હીરો હે ને તે મહેને.
બસ મંતવ્ય.
અને શું કહેવાય કે મંતવ્ય ભાઈ આ વખતે બહુ એક્સાઇટેડ છે અને અહીંયા શું કામ આવ્યો છે, કારણ કે મંતુનું કામ અમારે મોટા માણા જેવું છે, એટલે એને સ્પેશિયલ એને સ્પેશિયલી અમારે લઈ આવવો પડે મંતુને.
ઓ ઇનકે રીલ્સ કીધી હતી.
તો
આમ એટલો હરખ છે આ વસ્તુનો આમ.
બંસી ઓલે રીલ્સ કેવી કીધી હતી મન તો એ.
હા, હમણાં કે તો તમારે આવી રીલ્સ બનાવીને આવી રીલ્સ બનાવીને એટલો એને હરખ છે.
ચાલો આવી રીતે હોમવર્ક
તો ક્યાં જાય છે ફાઇનલી તો તમને લોકોને ઘણા બધા ટાઈમથી ખબર જ હશે કે શું કહેવાય કે
હોમવર્ક કરવા હાટુ તો આવે પાછું.
ચર્ચા ચાલુ છે, કોમેન્ટ આવ્યા આવી છે.
ના બ્રેઝા છે અમે લોકોએ સેલ કરવા માટે મૂકી હતી. તમે કદાચ રીલ જોઈ હશે, યુટ્યુબમાં પણ જોયું હશે. તો એ ફાઇનલી સેલ થઈ ગઈ છે અને બહુ
હમ
તારું બોલવામાં
સારી કિંમત આવી છે. બ્રેઝા તો વેચાઈ ગઈ, તો હવે નેક્સ્ટ કઈ ગાડી લેવાની છે?
કઈ ગાડી લઈ?
તો એમનેમ તો કંઈ એવું ફિક્સ નથી હજી કે કઈ ગાડી લેવાની છે, શું છે.
પણ આજે લખાવાની છે એ પાકું છે.
હમ એટલે અમે બધા લોકો આજે ગાડી લખાવવા માટે જઈએ છે,
રેલના તો કરશે ને.
ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે જઈએ છે.
જોયું ને ડ્રાઇવિંગ.
ઓ my God,
એટલે અમે લોકો જાય છે આજે ટ્રેસ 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 થઈ જાય મારું એ મને હરખ.
મમ્મી જોશે આની છોકરી શું છે, આવું બધું ઇંગ્લિશ ભાષામાં બોલવા માંડ્યો છે.
એટલે આજે
એકચ્યુઅલી
હમ
આજે ગાડી લખાવાની પાકું છે. અને પેલા તો ટેસ્ટ ડ્રાઈવ પણ લેવો.
કે ચક્કર તો મારવા લઈ જાય ને ગાડી,
હા, ટેસ્ટ ડ્રાઈવ પણ લેવું.
હમ
પણ ગાડીમાં ચક્કર તો મારવા જવું નથી ને.
એટલે અલગ અલગ અમારા શું કહેવાય વિશ લિસ્ટમાં ચાર પાંચ ગાડી છે.
હા,
એવું કંઈ ફિક્સ નથી કે આજ લેવી છે, કમ્ફર્ટેબલ હોય, બજેટમાંય હોય. અને ભાઈ આ છોકરાઓ તો સ્પેશિયલી આજે ગણેશ ચતુર્થીની રજા હતી અને આ બધાને એટલે પછી બધા આવી ગયા, તો પછી વંદુ ને એ પણ આવી ગયા.
હમ
તો અમે બધા જાય અને તમને રીસાયેલા એક વ્યક્તિ દેખાતા હશે ખૂણામાં વયા ગયા છે, તો એ થોડાક રીસાઈ ગયા હતા.
અને એવું ચાલુ જ હોય રીસાવવાનું.
એનું ચાલુ જોઈએ અમારે હીરવાબેનનું.
હમ
તો હવે જઈએ ફટાફટ. અને હા, જેટલી ગાડી વિશ લિસ્ટમાં છે, અમુક શું કહેવાય મંતુની ફેવરિટ છે, અમુક હીરવાની છે, અમુક મારી છે, મયુરની છે, વંદુની છે.
બે થી ત્રણ શોરૂમમાં જવાનું છે. આપણે તો ગમે ગાડી, ના ના એવું નથી, આપણે તો ગમે ગાડી ચાલે,
બસ બસ ઈ મયુરના શું કહેવાય કે ખોટી વાત છે, એને એની એનું વિશ લિસ્ટ તો બધાયને ખબર છે, બધાયને.
મારે લેવા છે લેવા.
પણ એ શક્ય નથી.
પણ એવું નથી કે શક્ય નથી. વેઇટ એન્ડ વોચ કરવું પડશે એના માટે, કારણ કે બધાયનું આમાં કમ્ફર્ટ લેવલ જોવું પડે, કારણ કે આ ગાડી છે એ બધા યુઝ કરશે ઘરે પણ.
ના,
આઈ ટ્વેન્ટી તો છે જ, પણ આ બધા યુઝ કરે એટલે એવી ગાડી લેવી પડે કે જે બધાયને કમ્ફર્ટેબલ હોય.
તો સ્કોર્પિયો, સ્કોર્પિયો
એટલે કન્ફ્યુઝન છે. જોઈએ હવે, તમે લોકો પણ હવે બન્યા રહેજો. અને અમારી વિશ એવી છે કે ગાડી અમે એક લાખ સબસ્ક્રાઈબર થાય ત્યારે છોડાવીએ. મતલબ હજી તો આજે લખાવીએ કે શું કરીએ હજી કાંઈ ફાઇનલ નથી બહુ, પણ પછી આવે ગાડી શું થાય એ બધી વસ્તુઓ છે. પણ એક વિશ તો છે જ કે હા, અને એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય પછી અમે ડિલિવરી લઈએ ત્યાં સુધીમાં.
આજે ફાઇનલ થઈ જશે, એ ફાઇનલ છે.
તો પ્લીઝ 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 બધા લોકો સબસ્ક્રાઈબ કરી દો. મેં કીધું એમ તમારા ફેમિલીના ગ્રુપમાં મોકલી દો.
અને કોમેન્ટ કરજો,
અને જલ્દીથી કેટલા કરવાના છે મંતુ?
હમ
કેટલા કરવાના છે આપણે?
ઓકે.
સો કે ભાઈ, જલ્દીથી સો કે.
અને કોમેન્ટ કરો કે અમારે કઈ ગાડી એમ જોઈએ ફેમિલી પ્રમાણે.
હમ એટલે એટલા બધા લોકો છીએ તો કઈ ગાડી સ્યુટેબલ છે અને કઈ લેવી જોઈએ, તમારું સજેશન પણ નીચે કમેન્ટમાં આપજો. તો ચલો કયા કયા શોરૂમમાં જઈએ, કોની કોની ટેસ્ટ ડ્રાઈવ લઈએ એ બધી. અમને એક વ્યક્તિએ કીધું, હીરો તારી કઈ ફેવરિટ ગાડી છે?
બીએમડબલ્યુ.
ઓ
પણ એ તો ક્યાં મળે? સેટ સેટ ક્યાં મળે? એ
સેટ સેટ છે, બહુ સેટી મળે.
આપણા અહીંયા ક્યાંય શોરૂમ નથી એનો તો, એટલે હીરવાનું તો ભાઈ વીસ પૂરી થાય એવી કોઈ શક્યતા જ નથી.
બે જ છે મારી પાસે ગાડી બીએમડબલ્યુ માં છે, એક છે, એ નો કહેવાય,
ઈ કઈ છે?
એ કઈ છે કઈ દે એટલે ફટાફટ અહીં ઉતારી જ દઉં તને બીએમડબલ્યુ.
એ નો કહેવાય. ગાડીને માથે મૂકી દો.
એટલે હીરવાનું તો ભાઈ વીસ જોઈએ. હવે એની સેકન્ડ વીસ ઈ બોલતી નથી, તો હવે ઈ આવે કે નહીં જોઈએ. કમે મહેન્દ્રાની હે.
મહિન્દ્રામાં.
તો મહિન્દ્રામાં જવાનું છે આપણે.
તો ચલો સ્ટે ટ્યુન. તો પેલા એવા છે કિયા સેવન સીટર છે, ટ્રાય કરીએ.
બધા કહે કે ભાઈ તમે મોટી ગાડી લ્યો, એટલે આ અત્યારે કેરેન્સમાં કેવું મોડલ છે ક્લેવિસ.
હાલો આજ લઈ.
તો બધા બેસી ગયા. આગળથી એ બહુ મસ્ત છે લુક, ગમે એવો છે પર્સનલી. આગળથી તો બહુ મસ્ત લાગે હો.
ટીવી ટીવી લાગે છે નાનકડી.
તો ભાઈ કિયાની આ સેવન સીટર ગાડી જોરદાર છે અને આમાં બનશે ભાવમાં એ છે, પ્લસમાં સનરૂફ બધું.
આવી લઈ હાલ. એવડી હાલ.
આવડું સનરૂફ,
હા,
હા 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 હા.
ઓહો,
સનરૂફ
ખોલો ખોલો ખોલો, આ ખોલો. કાણ ખોલતું? હા.
ડબલ સનરૂફ આવે ટૂંકમાં, બે સ્લોટનો.
આખું ઓપન થઈ જાય.
હા
વાહ, અને સ્પેસ એ કેટલી મસ્ત છે.
વાવ. હાલો હું જાઉં જાઉં.
પાછળ તો સીટ ન હોય.
ના છે
ઓહો,
એ તો ટૂંકમાં શું છે કે આ ડેમો માટે છે.
મંતવ્ય તો
હવેથી આવી શકતો નથી.
અને આમ જો ડિસ્પ્લે પણ બહુ મોટી છે, આમ જો ફરક
હમ
એમ
કે કદાચ ટોપ બાવીસ વાળું લ્યો, પાવર પરફોર્મન્સ એ બધું સેમ જ આવશે, એટલે ચેન્જ આવે.
એમ આમાં
આના કરતાં ડાઉનર જાવ તો, અપર જાવ તો હજી આમાં સેવન સીટિંગનો ઓપ્શન આવે.
ચાલ હેલો, મોટી મોટી ટીવી
એડાસ લેવલ ટુ આવે છે, three sixty degree view camera આવે છે, વેન્ટિલેટેડ સીટ્સ છે,
હમ
આપણે નો ડાય
આનો
બધા ઓપ્શન તમને આમાં મળે.
એસી મસ્ત
એક ફેસિલિટી બહુ સારી છે, સ્વિચ દબાવીએ તો આગળ પાછળ થાય.
શું?
ઓલામાં તો આપણે આમ પગ આમ કરો તો અહીંયા આગળ જાય.
વીસ ઇઠોતેર વાળું છે.
વીસ ઇઠોતેર, વીસ ઇઠોતેર ભાઈ એની કિંમત છે વીસ લાખ ઇઠોતેર હજાર. હજી ડિસ્કાઉન્ટ આપણે આપશે ભાઈ. એટલે આપણે એક ટેસ્ટ ડ્રાઈવ લઈ આવીએ. અને મન તો ગયો તો આ જોઈને ગાડી એમ કહે કે નહીં, આપણે આ જ લેવી.
આ આ હવે તારી ચોઈસ બદલી ગઈ?
હાલો, મારે અહીંયા જાવ, અહીંયા જાવ, મારે અહીંયા અહીંયા જાવ, અહીંયા.
આ બદલી ગઈ.
એમની તારી ચોઈસ બદલી ગઈ?
હા, ચોઈસ બદલી ગયો.
તારી ચોઈસ બદલી ગઈ? આ મસ્ત છે પણ સનરૂફ ના લીધે એને ગઈ મૂવી બીજું કઈ નથી.
હા હા, આખું સનરૂફ આવે ને એટલે મસ્ત લાગે.
હમ
એ પાછું પેટ્રોલમાં જ ઓપ્શન છે, ડીઝલમાં જાવ તો
તો બતાવી દઈ કે ભાઈ અહીંયા ખાડો છે, જોઈજો.
હમ હમ ફીચર સારા છે,
એમ કે ભાઈ વિપુલ પાસે કિયા છે એટલે એને મને કીધું હતું કે કિયા લેજે, બહુ મજા આવે અને એવરેજમાં પણ સારી.
મારે અહીંયા
અને આપણે તો જો કે મોટી ગાડી લેવાની છે એટલે ઊંચી આવે પછી નથી.
ઊંચી છે.
ક્યાં ખુલે?
વાહ,
આ ખુલે, આ ખુલે, આ આ છે.
પ્લે થાય અને આગળનું પ્લે થાય, રેકોર્ડ થાય એમાં.
ઓલા વિડીયો એટલું કામ આપે, બહુ સારું.
હમ
એ બહુ સારું કે હજી એ કોઈ બીજા કોઈ આપે કે નહીં આ?
ના, એ તમે અલગથી ફિટ કરાવી શકો, પણ આપણામાં કંપની ફિટેડ આવે છે.
એમ
જે ફોનમાંથી કિયા કનેક્ટ છે, આજે મિરર છે ને કિયા કનેક્ટ, ફોનમાંથી તમે બધા ફીચર્સ યુઝ કરી શકો
એકાનો ભાઈ, એકાનો
એમ
કે તમારી કાર ક્યાં પહોંચી છે, કેટલા કિલોમીટર ચાલે એમ છે. તમે રેન્જ સેટ કરી શકો કે સો કિલોમીટર મોકલી, આગળ જાય તો નોટિફિકેશન આવે.
હમ
તમે મુંબઈ હોય, જુનાગઢ કાર પડી હોય તમારી, તમે સ્ટાર્ટ
થ્રી સિક્સટી કેમેરો આ તને બહુ કામ આવે છે, કેમ કે તને કઈ ખબર આપણે?
હમ ના ના, મારી એવડી ગાડી મારે નથી હાંકવી. મારે આઈ ટ્વેન્ટી બરાબર છે.
હા, એક કામ બહુ સારું કહેવાય.
અંશી ભાઈ, તમને ભારી લાગે
મને આ ભારી લાગે,
ભારી લાગે એમ. વાહ, હું તો
મને આ ભારી લાગે.
તમે ફન ડ્રાઈવમાં યુઝ કરી શકો કેમેરો,
પણ બેહવામાં ભારી લાગે
એમ.
ટ્રાફિકમાં કે એવું ને.
હા, વાહ.
આગળનું દેખાય કે પાછળનું દેખાય?
નહીં નહીં, રિયરનું દેખાય છે, પણ ટૂંકમાં એમાં કોઈ મેટ્રો સિટીમાં કે તમે ટ્રાફિકમાં હલાવો છો ને, તો તમારે ઘડીએ ઘડીએ બે ગ્લાસમાં ન જવું પડે.
પાછળ.
તમે આગળ ને આ કેમેરા ઉપર ડ્રાઈવ
હા હા હા,
કાનો ભાઈ,
કરી શકો.
સનરૂફ. હાલો, હા તો અહીંયા
હા,
મન તો
નહીં, અહીંયા આગળ આવી જા, આવી જા.
આ તમને બહુ બેહડી.
અહીંયા અહીંયા ઉપર
મન તો એનો સનરૂફ જોઈને તો હવામાં ઓહો,
ઓહો, કેવી મજા આવે?
બહુ મજા આવે.
બહુ મજા આવે. તારે જવું પડશે કે હીરુને તો બાકી ન રહી જવાય.
બસ આપણે બહુ
કા બહુ થઈ ગયું? બહુ પવન આવી ગયો કે ઉડ્યું એકમાં કંઈક?
બહુ પવન આવી.
આ સ્પોર્ટ્સ કાર જેવો લુક છે.
ખરેખર તો આ ગાડીમાં બેહાય નહીં, આપણા બજેટમાં નથી. અને આ છે કિયાની ઇલેક્ટ્રિક કાર અને એની પ્રાઇસ છે ઇઠોતેર લાખ રૂપિયા.
ઇલેક્ટ્રિક પણ એનો લુક છે એક નંબર.
અને એકવાર આ રોડ ઉપર જતી હોય ને એટલે જોવો જ પડે. મને તો ઓલી સાઈડ આવી જાય.
હું આવું?
હા જાઓ.
હા, તમે ઓલી સાઈડ ખાલી આવતા રહ્યો. જોરદાર હે અહીંના ફીચર.
ઓહો,
અલગ.
એ ધીમે ધીમે હો.
એ પાછળ ધીમે હો, ધીમે.
હું દાડમાં બે
એની ડિસ્પ્લે ને એનું આ હે.
એ હજી તો આનો જે ઉપરની જે હે આખું કઈ ન ભાઈ, આ ગાડી તો ખરેખર એમ કે નહીં ગાડી છે.
હાલ્યો અંદર.
મને તો એવો થઈ ગયું કે કમ્પ્લીટ ક્યાં. હા, રેડી બસ. ભાઈ બિચારાને કંઈક ઉપરથી સનરૂફમાં ગયો ને તો જોરદાર ગાડી છે. મને તો આ ઇલેક્ટ્રિક ગાડી છે, ગમી કે નહીં?
ઇલેક્ટ્રિક ફોર્ટી એટ
હા, સવા કરોડની ઈવી નાઇન. હા,
આ લોકો બીએમડબલ્યુ જેવું કરવા માંડ્યા.
હવે આ ઈવી સિક્સ તો પ્રીમિયમ સેગમેન્ટમાં આવતી જ પહેલા, જૂનું વેરિયન્ટ તો આવતું જ.
જોરદાર ભાઈ.
આ નવું વેરિયન્ટ ઈવી સિક્સ છે ને આમાં એક અપગ્રેડ ઈવી નાઇન આપ્યું.
હા વાહ, પણ યાર આ ગાડી એટલે ગાડી છે.
અડવાનું મનાય નથી.
વઢવાનું મને નથી થતું. તો ભાઈ જોરદાર ગાડી છે ને અમારી ગાડી પાછળ પડી, જોઈ આવ્યો.
હમણાં એક લાખ થશે ને, વન મિલિયન થાય ત્યારે આપણે આ લેવું.
હા, વન મિલિયન કે હા ત્યારે પોહાય. સેવન સીટરમાં ભાવમાં અને બધી વાતે આ પોહાય.
આપણે નથી આવવાનું છે
એ ચક્કર મારવા ગયા એ લઈ લે.
ઈ લેવી?
સનરૂફ જોઈને છોકરાનું મન બદલી ગયું. ચાલો
કેવી ગાડી લાગતી હતી મને તો?
પોર્શે.
બોસ એટલે નામ નથી આવડતા, ઈ ના આવડે.
હોર્સ જેવી લાગતી હતી. મને નથી ખબર અડધું તો, એટલું મન તો
ફરજસી ભાઈ ને એમાં પોર્શે ને તામ ખુલે.
આખે આખી ખુલી જાય કા?
એ વાત.
સૌરવ જોશી, સૌરવ જોશી પાસે બધી ગાડી હોય ને, ઈ છોકરાને ખબર જ હોય.
આયા ને મહિન્દ્રા બા દસ ગાડીઓ.
હવે ફાઇનલી આવી ગયા છે
thar
મહિન્દ્રા
મહેન્દ્રા.
મહિન્દ્રા મહિન્દ્રા માં ગણપત.
મોડું થઈ ગયું આપણે થોડુંક.
હમ હવે આ બધાની સ્માઈલ દેખાય.
તો હવે મહેન્દ્રાના શોરૂમે ફાઇનલી આવી ગયા અને મન તો એના આંખ પણ કમ્પ્લીટ થઈ ગઈ. રેડી.
પણ હજી તો કે પણ ખાલી
હવે એ ભાઈને તો એક જ પ્રાયોરિટી છે, thar. રેડી.
એ બે હે, બે બે બે
પણ thar આપણે બે છે, એક
બીજી કઈ?
thar rock.
એક વ્હાઈટ છે, બ્લેક છે, પણ આપણે અત્યારે જોવાની છે સ્કોર્પિયો.
હમ ખરપિયો.
સ્કોર્પિયો.
એટલે બે ની ટેસ્ટ ડ્રાઈવ લઈ લઈએ.
બે એમ નો કહેવાય, એમ નો કહેવાય.
હા, કેમ કે હે ને સ્કોર્પિયો તો
કાળો ઘોડો.
કાળો ઘોડો, કાળો નાગ.
કાળો ઘોડો ઓહો જોયો, એટલે હે ને કાળો નાગ આપણે એ પ્રાયોરિટીની વધુ છે, કેમ કે ઊંચી ગાડી આવે, ગામડામાં જોરદાર હાલે અને એમાં બ્લેક કલર હોય એટલે કાંઈ ઘટે નહીં. જોઈએ, કન્ફ્યુઝ.
કન્ફ્યુઝ છે, હવે જોઈએ સ્કોર્પિયો.
તો ભાઈ આ ગાડી છે ને ખરેખર બહુ મજા આવે આમાં, તમને થાકોડો જ ન લાગે. તો ભાઈ સ્કોર્પિયો પણ જોરદાર ગાડી આવે અને આ આમાં શું કહેવાય, અમારે ફેમિલી પ્રમાણે તો ચાલે. બંસીને ગમી તો જ બંસી હે ને બેહે, બાકી એ બેહે નહીં. હે કેવી લાગે
ઊંચી લાગે.
બહુ ઊંચી છે.
એમ લુક?
આવા કે ભાગે નહીં એમ.
હા, ઓલે નથી બંસી, ઓલે નથી આવતી, સીધી સીધી કાચમાંથી નીકળી જાય.
કાચમાંથી નીકળી જા.
એ વાં જ નજર જાય ક્યાં ખબર? જો વાં મન તો એને પૂછો તો કાળો નાક ગમે કે શું છે?
આ તો વ્હાઈટ નાગ છે મન તો.
હાલ છે મન તો આ ગમે. તો ભાઈ રાણાની ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે, આની ટેસ્ટ ડ્રાઈવ લઈએ. ઓલા બે તો જો
તો હવે ફાઇનલી અને ટેસ્ટ ડ્રાઈવ લઈ લે.
thar roxx, thar roxx.
Thar Rocks, Thar rocks.
આમાં આ રીતે સિસ્ટમ આવે top model. ઓલા પણ એ ભાઈ કે હવે જો કઈ રીતે હકાય ને એવું કેવું આપણે તો બેઠા બેઠા
કેમ થયું? ઓ, આટલી ફાસ્ટ એમાં કેવું લાગે મન તો?
મજા આવે,
એક પ્રકારનો રોદો લાગતો નથી હો આમાં તો,
પકડવું પડે આમાં તો.
પકડવું પડે.
ઓહો
હમ કેવા રોદામાં ખાલી નહીં એવું થાય.
ઓહો,
ઓકે મન તો હા
મજા આવે,
મન તો કઈ કઈ નથી બોલતો મન તો.
મજા આવે.
મજા આવે. તો ભાઈ રસ્તો એકદમ ખરાબ છે તો એ અને ભાઈ હે ને રોદામાં હાકે કે તમે જોવાની ટેસ્ટ ડ્રાઈવ કઈ રીતે લેવાય ખબર હતી? હા, એવું છે.
ગાડીનો અવાજ આવ્યો હતો.
સારો પોપટ હો ગયા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભાણવી તો ક્યાં બહાર નવા કપડા પહેરીને?
મારે ક્યાંય નથી આવે, લૂડો રમીએ અમે, ટાઈમ નથી જતો.
તો વાહ વાહ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ઘરમાં તમે નવો ડ્રેસ
હા, હું એ જ કહું કે કે મીટિંગમાં ગઈ હતી? હા,
એમને ક્યાંક જાય તો જ પહેરી ટૂંકા થઈ જાય, ઘરમાં પહેરવા પડે ને.
ના ના ના, બંચીના લીધેલા નથી ને, એ નથી ને કઈ.
એ સીધા કેમ કરવા?
તો પણ આ સારો લાગે.
હું હાલે દિયા, નથી રડતી ને હવે તો? નહીં નહીં, પાણી હતું.
પાણી નથી પીવું અમારે, જાવું હાલે.
હાલો, આજે તો શું કહેવાય કે મંતવ્ય અને હંદુબે આવ્યા એટલે તો ઘરનું તો ખાવા આવે જ નહીં જુનાગઢ, તો એના માટે સ્પેશિયલ જો
અહીંયા બીજા
આ લોકો માટે મજા મગાવ્યા છે પીઝા.
આ આ છે આપણે.
કેટલા આઠ હે કે?
હા, એક બે ત્રણ ચાર પાંચ છ.
યો માં, એટલા ખાઈ જવાના છે ફૂલ આજ તો બનશે
આ આ તો ફૂલ ખાઈ જાવું.
ના, એવું નથી, આટલા નતા મંગાવ્યા, આમાં એકાદું કંઈક ઓફરમાં આવ્યું
તો
આ ફ્રી,
હતું.
સારો કહેવાય ને એટલા.
આ ફ્રી.
હા,
સરસ સરસ. તો ચાલો આ લોકોને હે ને પીઝા ખવડાવી દે એટલે કમ્પ્લીટ.
જો
આને હવે રહેવાતું નથી. હાલો,
બસ શાંતિ. હવે તો અડધું આવ્યું, અડધું આવ્યું.
એટલા ચીઝી ડીપ નહોતા, એલા એટલા ચીઝી ડીપ નહોતા.
નહીં
નહીં, એક જ મંગાવ્યું તું મેં, આ એક જ હતું.
હા,
એની ભૂલ થઈ કે આપણી ભૂલ?
જી થઈ હોય હવે.
પેમેન્ટ કેટલું લીધું?
સાતસો સાડા સાતસો
હા, તો એ કંઈક સ્કીમ કા ઓફર હોય કંઈક,
બની શકે યાર. બિલ જોરી
સાત હજાર.
જોરી સાડા સાતસો જ છે તો સારું કહેવાય ને.
બહુ સસ્તું. એક મિનિટ, આમાં આ નાખવાનું હોય.
તો કંઈક ઓફર હોય. એટલું બધું કેમ એવું ટ્રિપલ ત્રણ?
આ ખોલી દો.
હાલો, આનાથી તો રહેવાતું છે ને એટલે ફટાફટ હવે ખાઈ લઈ.